શ્રીએલ.બી શાહ વિનય વિધા મંદિર કંટવા શાળાના પંચાવનમાં સ્થાપના દિન ઉજવણી તથા નોટબુક વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. શ્રીરંગ સાર્વજનિક કેળવણી મંડળ કંટવા સંચાલિત શ્રીએલ.બી શાહ વિનય વિધા મંદિરનો પંચાવનમાં સ્થાપના દિન ઉજવણી પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે મંડળના પ્રમુખ શ્રી ચંદુલાલ શાહ તથા મીનાબેન શાહ તથા આમંત્રિત મહેમાનો શ્રી દિલીપસિંહ વરાછિયા, શ્રી અર્જુનસિંહ મોરથાણા, દિગ્વિજયસિંહ વરાછિયા હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના તથા સ્વાગત ગીતથી કરવામાં આવી. આચાર્ય શ્રી પ્રવીણસિંહ સોલંકીએ મહેમાનોનું ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ સ્વાગત કર્યું અને શાળાનો પરિચય આપ્યો. આ પ્રસંગે શાળાના તમામ વિદ્યાર્થીઓને અમેરિકા નિવાસી સુધાબેન ચંદ્રકાંતભાઈ તરફથી અગિયારસો નોટબુકો તથા પરમાત્મા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત તરફથી ત્રણસો નોટબુકો મળી કુલ ચૌદસો નોટબુકોનું વિતરણ કરાયું. શાળાના શિક્ષક ઇમરાનભાઈ તથા શાળાના વિદ્યાર્થીઓએ શાળાની વિશેષ માહિતી આપી હતી. આ પ્રસંગે કેક કાપીને શાળાના સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી. કૃતિ રજૂ કરનાર વિદ્યાર્થીનીઓને રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા. મહેમાનોએ શાળા જીવનની યાદો તાજી કરી હતી. તમામ માટે શ્રી ચંદુલાલ શાહ તરફથી નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમની આભારવિધિ શ્રીમતી જિજ્ઞાસાબેને તથા સંચાલન શ્રીમતી મનીષાબેન રીગડિયાએ કર્યું હતું. અંતે રાષ્ટ્રગીતનું ગાન કરી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.